ગુડ નાઇટ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? તો મસ્ત મજાની રાત થઈ ગઈ ને વાગી ગયા હે ભાઈ અત્યારે 8 ને આપણે પહોંચવા આવ્યા હે ભાઈ ખાઉ ગાંવ. હજી 7 જ વાગ્યા હે મિત્રો, સોરી, 8 નથી વાગ્યા. ખાઉ ગાંવ પૂછવા આવ્યા હે. ખાઉ ગાંવથી થોડાક સેટા હે મિત્રો. હમણાં આપણે બાલાપુરથી ટર્ન લાગી જશે. આમ સીધો જાય રાયપુર નાગપુર વાળો હે, પણ આપણે એમ નથી જવાનું. આપણે જવાનું હવે બાલાપુર નાંદેડ થઈ અને હૈદરાબાદ. તો હાલો મિત્રો, આગળ આગળ મળીએ. તો આપણે પહોંચી ગયા બાલાપુર અને ભાઈ આજે તમને લાઈટો દેખાય બધી ઈટું ન્યુ ભઠ્ઠી. આપણે ઈટ આવે એની ભઠ્ઠી હોય મિત્રો. આ બધી લાઈટો દેખાય છે ને આપણે પહોંચી ગયા બાલાપુર. હવે આપણે મારવાનો છે ભાઈ ટર્ન નાંદેડ બાજુ. આપણે ઈ રોડ સીધા સાંગારેડી નીકળશું મિત્રો હૈદરાબાદથી પહેલા. ત્યાંથી પછી આપણે પાછું ટર્ન મારી આ આજે આપણે ફોર લાઈન જાય એમાંથી ઉતરીને સીધું હૈદરાબાદ જવાનું. 12 નંબર રિંગ રોડમાં આપણે ખાલી કરવાની મિત્રો આજે કરે. આ જોઈ લે ભાઈ ઈંટની ભઠ્ઠી. આપણે ટર્ન મારવાની જગ્યાએ પૂગી ગયા અને ભાઈ જે આ સીધો રોડ જાય છે નાગપુર, રાયપુર, કલકત્તા મિત્રો. આપણે નાગપુર, રાયપુર, કલકત્તા જાય છે મિત્રો. આપણે એક જણ ગયા હતા હમણાં રાયપુર, બે ટ્રીપો મારી આવ્યા હતા. હવે આપણે બ્રિજની હેઠેથી લઈ લેવાની છે મિત્રો આમ નાંદેડ બાજુ. તો આ જાય છે ભાઈ નાંદેડ બાજુ. હવે આથી આપણો ટર્ન લાગી ગયો. આ સીધો રાયપુર, નાગપુર, કલકત્તા. આ હે બાલાપુર. જોઈ લ્યો, અહીંયા બોર્ડ આવી ગયો હવે બાલાપુર નાંદેડનો. હોન્ડા નીકળ્યું હોય મિત્રો, નથી આપણે ટર્ન મારી લેવાનો હોય નીચેની સાઈડ. અત્યારે મિત્રો ઘણખર ગાડી આજ રોડ ઉપર હાલે છે. અહીંયા હે સરદારજીનો ગુરુદ્વારો. હાલો, હવે આપણે નાંદેડ બાજુ મિત્રો મળી ગયા છે ભાઈ. રોડ ખરાબ હે. મિત્રો, રાજસ્થાનની રેકડી છે ફ્રૂટ સલાડની, અહીંયા કોઈને પીવું હોય તો.
આપણે પાતુર બાજુ હાલ્યા જાય છે ને આ સિંગલ પટ્ટી રોડ છે ભાઈ, પાતુર થી થોડોક આગળ સુધી. ત્યાંથી પછી ફોર લાઈન આવી જાય ભાઈ. આ બાલાપુરથી તમે ટર્ન મારો એટલે 30 કિલોમીટર જેવું પાતુર થાય છે મિત્રો. અને પછી આગળથી હવે ફોર લાઈન આવશે હમણાં આપણે. હજી 10 કિલોમીટર જેવું હે, પછી ફોર લાઈન ચાલુ થઈ જશે. તો હાલ્યા જાય છે સિંગલ પટ્ટીમાં મિત્રો. વાગી ગયા છે અત્યારે 9. આકોરા ભાઈ, આ રોડ ઉપર હાકડા પુલિયા અને ગોલાયું બહુ જ આવે છે મિત્રો. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે રોડ ઉપર, ફોર લાઈન ઉપર ચડી પછી. મિત્રો, આપણે પહોંચી ગયા છે ભાઈ આમ થોડાક આગળ આપણે ફોર લાઈન ઉપર ચડી ગયા છે. અને ભાઈ, આ આવી ગયો છે સમૃદ્ધિ હાઈવે મિત્રો. અને ભાઈ, બોમ્બે નાગપુર ટુ બોમ્બે અને બોમ્બે ટુ નાગપુર. તો તમારે જવું હોય તો ભાઈ ટાયર કમ્પ્લીટ જોઈએ મિત્રો. એટલે ખાવા પીવાની આહાર રાખવાની નહીં, પાણીની આહાર રાખવાની નહીં મિત્રો. આ જોઈ લ્યો, આમ સણેરાટી બોલતી જાય ગાડી, પણ આ બે ત્રણ વસ્તુની આહાર નહીં રાખવાની. પહેલા જ નંબરમાં ટાયર પંચર, ખાવું પીવું અને પાણી. બાકી ગાડી જાણી મેલવાની હો, હાલે તો હોય હાંકવાની મિત્રો. અહીંયા કોઈ ના નથી પડતું. ફોર વ્હીલ અને ગાડી વાળાની છૂટ છે. અને આપણે તો ભાઈ આમ ઉપર થઈને જઈએ છે. આ લેલન વાળા મિત્રો, દબાઈ ગાડી લેલન. જો મિત્રો, આથી સમૃદ્ધિમાં જવાય છે, આ બોર્ડ આવે છે. જો સામે ટોલ નાકું દેખાય મિત્રો, એ ઉતરવાનું હોય સમૃદ્ધિમાંથી. આ સડવાનું હોય આથી આમ થઈને આમ જોરિયા સડવાનું છે. હાલો, એ ભૂલ થઈ જાય મિત્રો, આમાં હાલ્યા રાખે. હાલો તો મળીએ આગળ. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાસીમ. અને ભાઈ, હવે આ તો ફોર લાઈન જ છે મિત્રો સાંગારેડી સુધી. એટલે વાસીમમાં આપણે પડ્યા જાય છે ધીમે ધીમે. આ બાજુ વાસીમ ગામ છે મિત્રો. હમણાં મિત્રો આપણે પપ્પા આપે એટલે ગાડી હાંકવાના છે હમણાં. આ ભાઈ, આ રોડ ફૂલ ખાલી હોય મિત્રો, એટલે આમાં સિક્સ લાઈન રોડ છે, એટલે આપણે તો ગાડી આવડે છે આમ થોડી થોડી, તો આપણે આજે હાંકવાના છે મિત્રો. આ હે 14 વ્હીલ વાળી, ઓલી આપણે હાલતે હાંકતા ફોર વ્હીલ વાળી. ભાઈ, આજે આપણે આની ટ્રાય કરવાના હે મિત્રો, કેવી થાય, કેવી હાલે. ગાડીઓ બધી હરખી ચાલે. લેલનમાં ને ટાટામાં ફેર હે મિત્રો થોડોક. આપણે આમાં કઈ જાજુ નોલેજ નથી. ટાટા એ ટાટા ને બાકી બધા જાટા, એ વાત તો સાચી મિત્રો. આ લેલન પાછા રખાય જ નહીં.
લેલન ક્યાંય પુગાડે જ નહીં મિત્રો આપણે. એ હાલે તો હમી આપણે હાલે એક બે ટ્રીપ, પછી ના હાલે. તો આ વાસીપુરા ગામ હે મિત્રો, વાસીપુરા જે હોય ફલાણું ઢીકણું પોથણું જઈએ હવે આપણે આમ કરતા કરતા. તો હાલો મિત્રો, આગળ મળીએ. ભાઈ ગયા હે બહાર ને આપણે હાલ્યા જઈએ હજી ફોર લાઈન ઉપર ને ભાઈ નાંદેડથી આપણે 50 કિલોમીટર પહેલા હે મિત્રો, 50 જેવું. અને હવે આપણે ક્યાંક જમી અને હમણાં સુઈ જવાનું હે મિત્રો. તો હાલ્યા જઈએ આમ ફોર લાઈન ઉપર ભાઈ, બાકાજી બોલાવીએ હે. નાંદેડથી 50 હે મિત્રો. હવે આપણે નાંદેડાથી હવે નાંદેડ આપણે હમણાં ક્યાંક સુઈ જાય મિત્રો જમીને. તો હાલો મળીએ હવે આપણે આવતીકાલે સવારે. ત્યાં લગન બધાને જય શ્રી રામ મિત્રો. ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો ભાઈ? તો મસ્ત મજાનો સવાર થઈ ગયો ને આપણે ભાઈ આજે ધૂળેટી છે એટલે નાહી ધોઈ લીધું છે સવાર સવારમાં, કપડા બપડા બદલાવી લીધા છે ને હવે આપણે નીકળી ગયા છે મિત્રો. ને અત્યારે આપણે નાંદેડ પાસ કરી લીધેલ છે મિત્રો. નાંદેડ તો આપણે પાસ કરી જ લીધું હતું રાતે. અત્યારે આપણે હાલ્યા જાય છે નાંદેડ પાસ કર્યા પછી. અત્યારે આપણે નરસિંહ ફાટાથી પહેલા હે અને વાગ્યા હે 9 ને ગરમી પડે હે ભાઈ નેક્સ્ટ લેવલમાં. અહીંયા તો અત્યારમાંથી તડકો થઈ ગયો હે મિત્રો. તો હવે ધીમે ધીમે પડ્યા જઈએ હે આપણે. એક તો ઇલિયા આ રોડ ઉપર ભાઈ એટલા આવે હે મિત્રો, ખતરનાક, ઘડીક ઉતરવું ઘડીક ચડવું. ને ભાઈ આજે હે ને અહીંયા ધૂળેટી હે એટલે મહારાષ્ટ્ર બંધ હે મિત્રો. અને આપણામાં તો ભાઈ ધૂળેટીનું મહત્વ ના હોય મિત્રો, આપણામાં પડવો કરે, પડવોય કરે અને ધૂળેટીનું મહત્વ હોય, બે હોય મિત્રો, પણ માપી હોય આપણામાં. આના જેટલું ન હોય, અને હોળીનું જાજુ મહત્વ ન હોય, અને ધૂળેટીનું મહત્વ હોય મિત્રો. તો આજે તો બધા રંગે રંગી ભર્યા છે અહીંયા ટોટલ માણસ. મિત્રો, આપણે પહોંચી ગયા નરસિંહ ફાટા અને આમ જે રસ્તો જાય છે એ નિઝામાબાદ જાય છે અને આમ જાય છે ભાઈ લાતુર સોલાપુર. આ નરસિંહ ફાટા છે મિત્રો. આજે ધૂળેટીનો તહેવાર છે એટલે બધા ભાઈ કલર વાળા જ દેખાતા છે અહીંયા. તો આ મિત્રો જોઈ લે, આ લાતુર વાળો.
નરસિંહ ફાટા વટી ગયા છે ને ડેકલુર પૂગવા આવ્યા છે. અને ભાઈ, હિલિયા આવે ને મિત્રો, આ ડેકલુર બાજુ ભાઈ ગેરું બદલાવી બદલાવી થાકી ગયા મિત્રો. ઉતરવા વાળાને મજા, ચડવા વાળાને સજા. કે ભાઈ, અત્યારમાં તડકો પડે છે ને મિત્રો, એ હવે આજે તો વાતું જ જવા દ્યો, કાલ હતો એથી વધારે. અત્યારે ઘડીક વારમાં તો આમ પ્રહવે વળેગા મિત્રો. પાણી કેમ નાખ્યું એમ થઈ ગયું. તો મિત્રો, હવે આગળ તો આવો તડકો તો એના ભાઈ ગુજરાતમાં નતો અને મહારાષ્ટ્રની અંદર આપણે ગયા ત્યારે આવો નતો ભાઈ. અહીંયા જે તડકો પડે છે ને, અહીંયા ઘડી ઘડી જ પવન આવે છે મિત્રો. 5 મિનિટે, 10 મિનિટે એક તાણે ભાઈ ઝાડવા હલે છે, બાકી પૂરું હોય. અને ભાઈ, એકદમ આ હિલિયા એવા આવે છે મિત્રો. આ ડેકલુર બોર્ડર સુધી એવું જ એવું આવી છે. ડેકલુર બોર્ડરેથી ફોર લાઈન આવી જાય પછી મિત્રો. તો હાલો, મળીએ હવે આગળ મિત્રો. રોડ તો ભાઈ હાવ તૂતું મેલાવે છે, નરસિંહ ફાટાથી લઈને ડેકલુર સુધી હિલિયા ઉપર હિલિયા, હિલિયા ઉપર હિલિયા, ગાડી ચાપ જ નથી થાય છે મિત્રો. ઘડીક થાય તો ગેર બદલાવવા પડે ને પાછું આપણે ગાડી ટાપો ટાઈપ ચડાવી લઈએ પણ બ્રેકેટિયા નાખી દીધા, એટલે એમાં ટાપો ટાઈપ સડે નહીં. એટલે હાવ ધીરે ધીરે ઘેરું બદલાવવાના હોય મિત્રો. ડેકલુર સુધી તો હાવ પથારી જ ફેરવાઈ ગઈ છે, હિલિયા નાખી દીધા. આપણું નખાય છે ડીઝલ. તો ભાઈ, આ ટાંકી આની ઝીણકી આવે એટલે આમાં ત્રણ દાન ડીઝલ નાખ્યું હોય મિત્રો. અત્યારે નખાવે ચાલુ છે ડીઝલ. હવે આપણે ડેકલુરથી 5 કિલોમીટર જેવું સેટા છે અને પંપમાં ડીઝલ બીઝલ નખવી લીધું હોય મિત્રો. હવે હાલ્યા જઈએ છે ધીમે ધીમે. તો હવે સીધે સીધા આપણે મળીએ મહારાષ્ટ્રના બોર્ડરે મિત્રો. આપણે હે ને ભાઈ, ગાડીની હે ને ડ્રાઈવર સીટ ઉપર બેઠા હે ને ભાઈ, આની ફિલિંગ હે ને એ એક ભાઈ ટ્રક લવરને જ સમજાય કે ભાઈ ગાડીની શું ફિલિંગ છે ને મિત્રો. આપણે હે ને અહીંયા ઊભા હે રાખ લેવા, તમે કીધું ને હું હે ને ગાડીની ડ્રાઈવર સીટ ઉપર બેહું મિત્રો.
તો ભાઈ આ હે ને, આમાં હે ને મિત્રો, જો આ ક્લચ છે, આ બ્રેક છે, આ લીવર છે ને ભાઈ આ હે સ્ટેરિંગ ને આ હે ગેર ને અહીંયા છે હેન્ડ બ્રેક. આપણે ફોર વ્હીલ વાળી ગાડીમાં હે ને મિત્રો, અહીંયા હેન્ડ બ્રેક આવે છે ને આ ગાડીમાં અહીંયા હેન્ડ બ્રેક આવે છે મિત્રો. તો એટલો ફેર છે. અને ભાઈ આમાં બાકી મોડ બોર્ડના કંઈ આવતા નથી બટન, કેમ કે આ BX6 છે ગાડી મિત્રો. આ BX6 નથી, સોરી, આ BX4 છે, BX6 ગાડી છે એ આપણે ફોર વ્હીલ વાળી છે, આ BX4 છે મિત્રો. આ 2021નું મોડલ છે એટલે. મિત્રો આ ગાડીમાં ગેર હલબા પડે ટૂંકમાં. આમાં ગેર હે ને મિત્રો હલબા બધા બહુ ફોર વ્હીલ વાળી ગાડી કરતા. ઓલામાં 10 ગેર આવે, આમાં 8 ગેર આવે મિત્રો. આમાં બે ગેરનો ફેર આવે, ગાડી હાંકવાની એકદમ મજા. આ ગાડીમાં એક કે ગાડી હે ને મિત્રો, તમે ગમે એ ગેરમાં નાખો ને ઉપડી જાય ગાડી સીધે સીધી. આપણે હોન્ડા હાલે ને જેમ એમ ગાડી હાલે આ ગાડી 14 વ્હીલ વાળી. આ 16 વ્હીલ વાળી ના હાલે એમ, 16 વ્હીલ વાળી પિકઅપ કપડે એટલે આને વાહે મેલી દે, એ પાકું 102% મિત્રો. તો જુઓ અત્યારે અહીંયા ઊભા છે આપણે, તડકો ભાઈ નેક્સ્ટ લેવલમાં છે. તો હાલો આથી નીકળીએ કન્ટિન્યુ મિત્રો, આથી હવે આગળ નીકળીએ કન્ટિન્યુ. આ જો ગાભા બાભા રાખ્યા છે આપણે. તો હાલો કન્ટિન્યુ મિત્રો, આ સ્ટીરિંગ ફેરવી નાખું. તો આપણે પહોંચી ગયા ભાઈ ડેકલુર બોર્ડરે. તો આ હે મિત્રો ડેકલુર બોર્ડર. અહીંયા આપણે કાર્ડ દેખાડવા જવું પડશે. અહીંયા આપણે પૈસા પૈસા એટલા નહીં દેવા પડે, કાર્ડમાં હાલી જાય. આનું બોર્ડર મિત્રો આવી રીતના આવે છે, ડેકલુર બોર્ડર. C2 આ ઉતરે છે મિત્રો ધોતી કુર્તા. તો હાલો મિત્રો, હવે આપણે આગળ આગળ જઈએ. આપણે ગાડી કાંટા ઉપર હમણાં ચડાવવાની છે. જરા યુટિલિટી આ કાર્ડ દેખાડવાનું એટલે પૈસા ના લઈએ. અહીંના લોકલ હોય એને આમ જવાનું. એવી ગરમી પડે ને પંખો ચાલુ કરવો પડ્યો. પંખામાં પંખા પંખા. તો હાલો મિત્રો, હવે આપણે મળીએ. હવે મિત્રો આપણે બોર્ડર પાસ કરી લઈએ, મળીએ હવે બપોર પછી મિત્રો. ત્યાં લગન બધાને બાય બાય. આપણે ડેકલુર બોર્ડરે વટી ગયા અને આંધ્રા બોર્ડરે પાર કરી લીધું. ને ભાઈ હવે આપણે ચડી ગયા છે ફોર લેન ઉપર મિત્રો.
બાકી નરસિંહ ફાટાથી જે ડેકલુર સુધી ભાઈ રોડ છે એ સિંગલ પટ્ટી છે, ફોર લાઈન નથી. એટલે ત્યાં તો ભાઈ હાવ ઘસાઘસી બોલતી હતી, તો હવે ફોર લાઈન ઉપર ચડી ગયા મિત્રો. હવે આવા મજા છે, માનો ને તમે મિત્રો. હવે આપણે ધીમે ધીમે પડ્યા જઈએ છે, તડકો થઈ ગયો બહુ જ જાજો, એટલે હવે ક્યાંક સારો મારવાડી આવે ને રાખવું હોય મિત્રો ગાડી, જમવું હોય, ઘડીક વાર આરામ કરવી હોય, તો એવું બધું કરવું હોય. અંતરામાં ગીરી ગયા છે આપણે વેતી ગતિ 20 ગાવ. હવે હાલો મળીએ બપોર પછી. અહીંયા રાખી છે મારવાડીની હોટલે. અને ભાઈ અહીંયા હે ને જે ધૂળેટીની હોટલ બંધ છે તો પણ ડ્રાઈવરોને અંદર ખાવાનું આપે છે મિત્રો. અને ગાડી ભાઈ બહુ મલકની હોય, મસ્ત મજાનો નાવાનો કુંડો છે. તો આપણે તો ભાઈ સવારમાં જ નાહી લીધું હતું, તો હવે આપણે ઘડીક આરામ કરવો છે મિત્રો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી રામ. આ વિડીયો પૂરો કરીને જ આપણે નેક્સ્ટ વિડીયો સ્ટાર્ટ કરવાનો છે. બાય બાય, જય શ્રી રામ.